દાહોદ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું પૂર્વે સિંગવડ ખાતે થયું રિહર્સલ. ધ્વજવંદન કરવાની સાથોસાથ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ થઈ. ગૌરવપૂર્ણ માહોલમાં રાષ્ટ્રીય પર્વ ઉજવવા વિભાગોને અપાઈ સૂચના. દાહોદ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની દેશભક્તિભાવપૂર્વક માહોલમાં ઉજવણી કરવા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના દિશા નિર્દેશમાં વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દાહોદ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની સિંગવડ ખાતે થનારી ઉજવણી પૂર્વ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. રિહર્સલ નિમિત્તે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા સાથે પોલીસ, હોમગાર્ડ, અશ્વદળ, જીઆરડી અને એનસીસી કેડટ્સ દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કર્યું હતું. ધ્વજવંદન, પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ નિરીક્ષણ, સાંસ્કૃતિક કાર્યક્રમ, અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓનું સન્માન તેમજ વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો આયોજનબદ્ધ રીતે યોજાય તે માટે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ દરમિયાન વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલી સાંસ્કૃતિક પ્રસ્તુતિને કલેક્ટરશ્રીએ નિહાળી હતી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તેના મિનિટ ટુ મિનિટ ધ્વજવંદન રિહર્સલ કાર્યક્રમને કલેક્ટરશ્રીએ નિહાળી જરૂરી સૂચનો પણ કર્યા હતા. રિહર્સલના આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા તેમજ નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ સહિત પ્રાંત અધિકારી શ્રી તેમજ અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Chandubhai Mohaniya, Dhanpur, Dahod.